સુરત શહેરમાં બની રહેલા આપઘાતના બનાવો અટકાવવા પોલીસે નવી પહેલ શરૂ કરી છે, જેના ભાગરૂપે પોલીસે હેલ્પલાઇન નંબર શરૂ કર્યો છે, જેમાં તમામ ડીસીપીના નેતૃત્વમાં કમિટીની રચના કરાઈ છે. કોલના આધારે પોલીસ સ્થળ પર પહોંચી સમસ્યાનું નિરાકરણ કરશે. કોઈ વ્યક્તિ અભ્યાસ, કારકિર્દી, કૌટુંબિક, માનસિક, વ્યવસાયિક વગેરે કોઈ પણ કારણોસર આત્મહત્યા કરવાના વિચારોથી પીડા, માનસિક તણાવ અનુભવતા હોય, તેઓ અથવા તેમના મિત્ર વર્તુળમાં અથવા સગા સંબંધીમાં કોઈને પણ નિરાશાજનક વિચારો આવતા હોય તો તેમની મદદ માટે પોલીસ વિભાગના નંબર સો અથવા હેલ્પલાઇન મોબાઈલ નંબર આઠ એક બે આઠ ત્રણ છ નવ એક શૂન્ય શૂન્ય અને આઠ એક બે આઠ ત્રણ શૂન્ય આઠ એક શૂન્ય શૂન્ય પર સંપર્ક કરવા વિનંતી છે, જેના નિવારણ માટે મનોવૈજ્ઞાનિક સલાહકાર દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે. આપની મદદ માટે આ હેલ્પલાઇન પોલીસ કંટ્રોલ રૂમ ખાતે રાઉન્ડ the clock કાર્યરત રહેનાર છે. આ હેલ્પલાઇન પર ફોન કરનાર વ્યક્તિ આત્મહત્યા કરનાર છે કે તે વ્યક્તિ હોય કે તેની સાથે ટ્રેન્ડ પોલીસ માણસો વાતચીત કરી તેને આત્મહત્યા કરતો બચાવવા પ્રયત્ન કરશે. ક્યારેક આવા કોલર તરીકે આત્મહત્યા કરવા જઈ રહેલા વ્યક્તિના સગા સંબંધીને કે મિત્ર પણ હોઈ શકે, તો પણ પોલીસ તેને બચાવવા પૂરતા પ્રયત્નો કરશે. ક્યારેક કોઈ વ્યક્તિ આવી પરિસ્થિતિમાં કોઈ મદદની જરૂરિયાત હોય તો પણ આ હેલ્પલાઇનનો સંપર્ક કરી શકશે અને અત્રે મનોવૈજ્ઞાનિક સલાહકાર તેઓ સાથે રૂબરૂ ફોન ઉપર જરૂરી કાઉન્સેલિંગ કરી તેઓને હકારાત્મક માર્ગ પર લાવવા કોશિશ કરશે. આ પ્રકારના વ્યક્તિઓ અંગે સમયાંતરે ફોલોઅપ પણ લેવામાં આવશે. આ હેલ્પલાઇનના સ્ટાફ તમામ થાણા અધિકારીશ્રીઓ તથા પીસીઆર મોબાઈલ વાન સાથે સંપર્કમાં રહી ઉપરોક્ત કામગીરી કરવામાં આવશે. સુરત શહેર પોલીસ દ્વારા નાગરિકોને અપીલ છે કે આવું અંતિમ પગલું ભર્યા પહેલા પોલીસને તક આપવા વિનંતી છે.
સુરત શહેર અ, પોલીસ દ્વારા છેલ્લા ત્રણ વર્ષમાં જેટલા બી એક્સિડેન્ટલ ડેથ, જેના એડીના કેસીસ તરીકે અમે લોકો ઓળખીએ છીએ, આમાં તમામ કેસીસના અભ્યાસ કરવામાં આવેલા હતા, જેમાં લગભગ જો આઠ હજારથી વધુ અ, આ કેસીસ હોય અને આમાં પછી આ સોસાઇડના કેટલા કેસીસ હતા. આમાં એડીના કેસીસમાં કોઈ બીમારી સબબ કોઈ ડેથ થઈ હોય યા બીજા કોઈ ઘરમાં કોઈ પડી જવા ડેથ થઈ, આ પ્રકારના તમામ ચીજોના અ, નિકાલી દેવામાં આવેલા હતા. અને ફક્ત એવા કેસીસના છણાવટ કરીને જો ટીમ, જો ડીસીપીસના નેતૃત્વમાં જો એ ટીમ લાગીને જો કે કેટલા સોસાઇડના કેસીસ બના છે, કઈ કઈ એરિયામાં કેસીસ બનેલા છે અને શું કામ બનેલા છે, જો એના કારણ શું હતા, એના હિસાબથી જો અ, કાર્યવાહી કરવામાં આવેલી હતી. તો એના હિસાબથી અમે જો ત્રણ વર્ષમાં કુલ લગભગ અઢારસો છાસઠ જેટલા કેસીસ જો સુસાઇડના કેસીસ હતા, જો હે જો અલગ અલગ કારણોસર સુસાઇડ કરવામાં.
આવ્યા હતા, એના કેસીસના અમે લોકો અભ્યાસ કર્યો છે અને અભ્યાસના અંતે એવું આપણને જાણવા મળે કે ટોટલ જેટલા બી સુસાઇડ થયા આમાં લગભગ ટ્વેન્ટી સિક્સ પર્સન્ટ કેસીસ જો એ ફેમિલી ઇસ્યુઝના લીધે થયા છે, કે પારિવારિક કોઈ ઝઘડા થયા હોય, ઘર કંકાસના લીધે જો એ લગભગ ચારસો નેવું જેટલા કેસીસ થયા, એટલે ટ્વેન્ટી સિક્સ પર્સન્ટ કેસીસ જો સુસાઇડ ટોટલ ઘર ફેમિલી ઇસ્યુઝના લીધે થયા. પછી જો ટ્વેન્ટી ફોર પર્સન્ટ કેસીસ એવું હતા, લગભગ ચારસો બાણું ચારસો બાવન જેટલા કેસીસ જો બીમારીના સબબ લોકો સુસાઇડ કરેલા છે. જો કોઈ એના એવા બીમારી હતી, બીમારીથી કંટાળીના અને આ પ્રકાર જો સુસાઇડના કેસીસ થયા છે. અને જો ફાઇનાન્શિયલ ઇસ્યુઝ હતા, જો થોડા એના જો દેવું થઈ ગયા હોય, આર્થિક તંગી આવી ગયા હોય, ખોટમાં બિઝનેસ જતા રહ્યા હોય, આ પ્રકારના કેસીસ ટોટલ ઓગણીસ પર્સન્ટ છે, નાઇન્ટીન પર્સન્ટ, ત્રણસો પચપન જેટલા છે, નાઇન્ટીન પર્સન્ટ કેસીસ આમાં આવે છે. બાકી લગભગ એકસો ચાર કેસીસ એટલે five point six percent cases છે જો લવ અફેર્સના આ લવ અફેર્સના લીધે જો એમાં નાસીપાસ થઈ ગયા હોય અને સુસાઇડ કરેલા હોય, આ પ્રકારના છે જો એ. અને પછી twelve point two percent cases એવું હતું જો ડિપ્રેશનના કેસીસ છે, જેમાં દો બસો અઠ્ઠાવીસ કેસીસ છે જેમાં ડિપ્રેશનના લીધે જો એ આ લોકો સુસાઇડ કરી લીધા છે જો એ. અને જો સાયબર ક્રાઇમ યા બીજા ક્રાઇમ, કોઈ બ્લેકમેલ કરતા હોય, કોઈ લવ અફેર કે પછી જો કોઈ બ્લેકમેલિંગ, કોઈ વીડિયો વીડિયો બનાવીને કરતા હોય, એવા કોઈ થર્ટી સેવન જેટલા કેસીસ હતા, જે બે ટકા કેસીસ થાય છે. અને પછી જો એ જો કેરિયર ફેલિયર, કોઈ પઢાઈ અભ્યાસમાં ફેલિયર થઈ ગયા, નહીં થયા, આમાં કુલ બસો જેટલા કેસીસ, એટલા લગભગ અગિયાર પર્સન્ટ જેટલા કેસીસ છે જો કે સ્ટડી અને કેરિયર ફેલિયરના લીધે થયેલા છે જો. તો આ પ્રકારના જ્યારે અમે લોકો એનાલિસિસ કરે છે, એનાલિસિસના અંતે આપણા એવું આવે કે જો અફેક્ટેડ જો એરિયા છે, અમારા ઝોન વનમાં કુલ ચારસો છન્નું જેટલા કેસીસ છે, જેમાં અમારા વરાછામાં એકસો ત્રણ, કાપોદ્રામાં એકસો એકહત્તર અને સરથાણામાં એકસો બાવન. આ મેક્સિમમ જો પોલીસ સ્ટેશન અમારા છે જ્યાં મેક્સિમમ કેસીસ થયા છે. ઝોન ટુમાં લિંબાયતમાં one hundred seventy five cases લિંબાયતમાં છે. ઝોન થ્રીમાં ચોક બજારમાં લગભગ સો જેટલા કેસીસ છે, નાઇન્ટી નાઇન કેસીસ છે. ઝોન ફોરમાં ઉમરામાં ફિફ્ટી થ્રી છે. ઝોન ફાઇવમાં રાંદેરમાં એકસો અગિયાર અને અમરોલીમાં એકસો આઠ કેસીસ છે. અને ઝોન સિક્સમાં સચિન એરિયા અફેક્ટેડ, જેમાં સચિન જીઆઈડીસીમાં સેવન્ટી અને સચિન પોલીસ સ્ટેશનમાં ફિફ્ટી સિક્સ. તો આ પ્રકાર અમે લોકો એનાલિસિસ પૂરા સંપૂર્ણ જો એ કર્યા એના કારણોના, જગ્યાના અને શું શું રીઝન હતા, એના પછી અમારી એવું નક્કી કરીને જો કેવી રીતે એના પ્રિવેન્ટ કરીએ એના માટે અમે જો હેલ્પલાઇન ચાલુ કર્યા છીએ. જો એક તો સો નંબર એક યુનિવર્સલ નંબર છે. કોઈ પણ વ્યક્તિ જો એ સો નંબર પર કોઈ સગા સંબંધી યા કોઈને લાગતા હોય કે અમારા કોઈ ઓળખતા કોઈ દોસ્ત યાર મિત્ર જો કોઈ આ પ્રકાર ડિપ્રેશનમાં હોય, સુસાઇડ કરી શકે એવું છે, તો સો નંબર ઉપર બી કોલ કરી શકે છે. સાથોસાથ બે બીજા નંબર છે, eight one two eight three six nine one double zero અને બીજા નંબર છે eight one two eight three zero eight one double zero. આ ત્રણ નંબર રહેશે જો રાઉન્ડ the clock ચોવીસ ઘંટા જો કાર્યરત રહેવાના છે. આમાં એક કાઉન્સલર અને બે અમારા જો પોલીસ, આ ત્રણ લોકોની ટીમ ચોવીસ કલાક આપણા પોલીસ કંટ્રોલ રૂમમાં હાજર રહેવાના છે. ત્યાં જો એક જો એના જો રાઉન્ડ the clock જો પોલીસ હેલ્પલાઇન જો ચાલુ રહેશે. અને જનરલી જ્યારે પોતે પણ કોઈ વ્યક્તિ, અમે તો બધાને અપીલ કરીએ છીએ કે આપ કોઈ એવા પગલાં ભરો એના પહેલે એક તક જો પોલીસને આપવો જોઈએ. અગર આપ જો પોલીસના એકવાર કોઈ ફોન કરો છો, તમે હંડ્રેડ પર્સન્ટ જો કોઈ ને કોઈ પૂરા કોઈ રસ્તા કાઢવાના પ્રયત્નો કરીશ, જોઈએ પૂરી મહેનત કરીશ, લાગતા વળગતા ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને, કાઉન્સલર સાથે, યા જો પારિવારિક એવા કોઈ ઝઘડા છે તો આપ પોલીસને એક તક આપો જોઈએ કોઈ એવા પગલાં લેતા, એ મારી બધાને રિક્વેસ્ટ છે. અને અમારી જો સિસ્ટમ છે કે આ જો અમારા કાઉન્સલર બી વાત કરી શકે, જ્યારે કોઈ આ પ્રકારના વ્યક્તિ ફીલ કરતા હોય કે એના એકાંતપના લાગે છે અથવા તો ડિપ્રેશનમાં લાગે છે, આ નંબરો પર કોલ કરે તો અમારા કાઉન્સલર પર વાત કરશે. મીન ટાઈમ બીજી એના મદદ અમે જ્યાર સુધી નહીં પહોંચાડી દઈએ. અને સાથોસાથ જો અત્યારે અમારા જો તમામ પીસીઆર ગાડીઓ, તમામ થાણા અમલદારો, તમામ અમારી પોલીસની ગાડીઓ આ ટીમ સાથે સંકળાયેલી રહેશે. જેવા આપને પાસે મેસેજ આવે તાત્કાલિક આ મેસેજ ત્યાં પાસ ઓન થવાના છે. અને આ મેસેજ લઈને જો સ્થાનિક પોલીસ છે, આ પોલીસને બી આજે અમારે બધા મિટિંગોમાં બી આજે અમે લોકો જો ચર્ચા કરી છે જો કે આ સ્થાનિક પોલીસ બી આમાં આ જો કામમાં જોડાવાના છે. જો એકલા કંટ્રોલ રૂમ નહીં, કંટ્રોલ રૂમ તમારા નંબરો છે ત્રણ કાઉન્સલર સાથે, પરંતુ જો મેઇન કામ છે અમારા શહેરમાં જો ચાલીસ જેટલા પોલીસ સ્ટેશનો છે, આ બધા લોકો બી આ કામમાં જોડાઈને લોકોને મદદ કરશે. તો મારી બધાને રિક્વેસ્ટ છે અને મીડિયાના મિત્રો જો સતત આપણે પોલીસ જો અમારા અભિગમ હોય છે એના પબ્લિક લઈ જાય છે, તો આપ થકી જો નંબરો જો બીજા લોકોના તમામ લોકોને મળે એવી રિક્વેસ્ટ છે. અને સાથોસાથ મારા સુરત શહેર પોલીસને એક જ છે કે એવા કોઈ પગલાં ભરતા એક તક તમે સુરત શહેર પોલીસને આપો. અમે પૂરી નિષ્ઠા સાથે જો કોશિશ કરીશ કે આપના આ પ્રશ્નો જો સોલ્વ કરી શકીએ અથવા જો આપને એવા રાહત આપી શકીએ જેથી આપ આ પ્રકારના પગલાં નહીં લો, કારણ કે આપના એવા પગલાંથી આપના ઘર પરિવારને બહુ તકલીફ પડતી હોય છે, ઘર પરિવાર રખડી જતા હોય છે. તો મારી બધાને વિનંતી પણ છે, આ જો ત્રણ અમે હેલ્પલાઇન જારી કરી છે એના આપ જો હે એના ઉપર દોસ્ત યાર મિત્રો તરીકે જોઈએ અને પોતે જો એ વિક્ટિમ તરીકે એના આપ જો એ ઉપયોગ કરવા વિનંતી છે.